કે ખમ્મા રે ઘણી ખમ્મા મામા, ખમ્મા રે ઘણી ખમ્મા, ખમ્મા રે ઘણી ખમ્મા મામા, ખમ્મા રે ઘણી ખમ્મા.
ગોવિંદ બોલો હરિ ગોપાલ.
અમારો દેવ દ્વારિકા. બોડાણાનું આ ગાડું હાકે રે.
મંદિરે આવો મારી
.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, વલ્લભાધીશ કી જય, સુંદર શ્રી અમને મહારાણી કી જય.
ગોપા કાકા, પછી દર્શન કરી આવજો, પછી આગળ જઈને દર્શન કરી આવજો. લાવો, તમારો ફોટો પાડો.
માતાજીના લગ્ન કરાવવા માટે આવ્યા છો, શું કહેશો?
બસ, મારું નામ દિશા ચિરાગ દવે છે. હું અમદાવાદથી છું. મારા મામા ડાકોરમાં સેવક છે. હું નાની હતી ત્યારથી વર્ષોથી મને ઈચ્છા હતી કે હું તુલસી વિવાહ કરાવીશ. તેનો ખૂબ જ અદ્ભુત અનુભવ છે. તુલસી વિવાહ કર્યા માતાજીના અને રણછોડરાયના. 3 કલાક અમે એનો આનંદ અનુભવ્યો છે અને અમારું નસીબ છે કે અમને આવો કુંજ મળ્યો અને વર્ષોની ઈચ્છા પૂર્ણ થઈ.
તુલસી વિવાહ આજે રાજા રણછોડજીના મંદિરમાં, શું આશીર્વાદ અને તમે જે યજમાન બન્યા છો, ભગવાનને પરણાવવા માટે ડાકોર આવ્યા છો, આપનું નામ શું છે, શું કહેશો?
મારું નામ ચિરાગ દવે છે. અમે અમદાવાદના રહેવાસી છીએ. મારી વાઈફનું મોસાળ ડાકોર છે. અમારા લગ્ન પછી અમારું એક સપનું હતું કે અમે લોકો તુલસી વિવાહ કરાવડાવીશું અને અમારો નસીબ એટલું સરસ કે અમને કુંજ મળી ગયો અને અમારો આજનો દિવસ એટલો સફળ રહ્યો કે અમે મસ્ત લાલજી મહારાજ અને તુલસી માના લગ્ન કરાવડાયા છે. 3-4 કલાક ખૂબ જ વિધિપૂર્વક બધું ચાલ્યું છે અને સફળપૂર્વક અમે આ વિધિસર લગ્ન સંપૂર્ણ કર્યા છે. અમે ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે અને અમને આવો લાવો મળ્યો, અમે બહુ લકી માનીએ છીએ.
આજે રણછોડજીનો તુલસી વિવાહ દરબારમાં મેનેજર તરીકે શું કહેશો?
આજે તુલસી વિવાહનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો. 3થી 4 લાખ ભાવિક ભક્તો ખૂબ આનંદથી અને ઉમંગ ઉલ્લાસ સાથે આજે રણછોડજી મંદિરે દર્શનાર્થે પધાર્યા અને ઠાકોરજીના શૃંગારના દર્શન કરી અને ખૂબ ધન્યતા અનુભવી. એમાંય જ્યારે ઠાકોરજીની લક્ષ્મીજી જવા માટેની સવારી નીકળી, વરઘોડો નીકળ્યો, ત્યારે બધા ભાવિક ભક્તો ખૂબ મન મૂકીને નાચ્યા છે. મંદિરમાં અત્યારે પણ રાસ ગરબા ચાલી રહ્યા છે અને ખૂબ આનંદ કર્યો અને ઉલ્લાસથી ભાવિક ભક્તો ખૂબ ગરબે ઝૂમ્યા છે. ખૂબ આનંદ અને દર્શન કરી ઠાકોરજીના આશીર્વાદ તેઓ પર ઉતરે એવી ભગવાનને હું પણ પ્રાર્થના કરું છું.